ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ફટાફટ વિદ્યાર્થી મિત્રો જે છે એ લાઈવ આવી જાવ. થોડી ઘણી જે કાંઈ ચર્ચાઓ તલાટી બાબતે કરવી છે તે થઈ જાય, બરોબર? કન્ફર્મેશન એકવાર આપી દો ઓડિયો વિડીયોનું. ઘણા બધા વિદ્યાર્થીઓ કંડક્ટરવાળા આવી ગયા છે. કંડક્ટરવાળા વિદ્યાર્થીઓ તો હોય જ આપણા લાઈવની અંદર, બરોબર? તો એને પણ જવાબ આપી દેશું, એને કોઈ ચિંતા કરવાની કાંઈ જરૂર છે નહીં, બરોબર? બધાને જે છે આન્સર આપી દેશું. ઓકે, ડન છે. હા, કંડક્ટર અપડેટ આપી દેશું, પણ શું છે કે અત્યારે આપણે મહેસૂલી તલાટી વિગતે ચર્ચા કરવાની છે, તો આ માહિતી પહેલા મેળવી લો કે તમારે રીતે તલાટી વિશે તો જાણકારી મેળવવી જ પડશે, બરોબર? તમે કંડક્ટરની પરીક્ષા પાસ કરી, નો ડાઉટ, એની પણ આપણે માહિતી આપીશું. પણ થંબનેલ શેનું છે? પહેલા તલાટીનું છે, તો તલાટીની વાતચીત 10-15 મિનિટમાં પૂરી કરી નાખીએ, 10 મિનિટ થશે વધીને, અને ત્યારબાદ જે કાંઈ કંડક્ટરની અપડેટ છે એ પણ આપી દેશે, બરોબર? એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. મહેસૂલી તલાટીની વિદ્યાર્થી મિત્રો તમારી કોમેન્ટ અત્યારે એક પણ નહીં જોવું, બરોબર? છેલ્લે 5 થી 10 મિનિટના બધી માહિતી હું આપી દઉં, પછી વિદ્યાર્થી મિત્રો જે છે એ હું તમારી કોમેન્ટ જોઈશ. પહેલા તો મહેસૂલી તલાટીની જગ્યાઓ જે છે તે ઓફિશિયલી એનાઉન્સ થઈ ગઈ છે. ગઈકાલે ઓફિશિયલ વેબસાઇટ ઉપર પણ મુકાઈ ગયું છે. કેટલી જગ્યાઓ છે? તો 2389 જગ્યાઓ છે. કેટલી? 2389, એટલે કે ઓલ અરાઉન્ડ જે છે 2400 આસપાસ જગ્યાઓ જે છે એ બહાર પડી છે. મહેસૂલી તલાટી એટલે કે અંગ્રેજીની અંદર આપણે રેવન્યુ તલાટી કહે છે. એડવર્ટાઇઝમેન્ટ આ છે, એના ભરતીના નિયમો જે છે વિદ્યાર્થી મિત્રો બહાર પડી ગયા છે. જગ્યાઓ પણ બહાર પડી ગઈ છે. કેટલી વિદ્યાર્થી મિત્રો? તો કે 2300, અને તમને અત્યારે કીધું 2389 જગ્યાઓ બહાર પડી છે. લાયકાત તો કે એની ગ્રેજ્યુએટ કોઈ પણ ફોર્મ ભરી શકે છે. ફોર્મ ભરવાની તારીખ આવતા શનિવાર સુધીમાં જે છે તમને ખ્યાલ આવી જશે. અભ્યાસક્રમ જે છે અત્યારે ડિક્લેર થઈ ગયો છે. ફોર્મ ફી જે છે ડિક્લેર થઈ જશે, પણ ફોર્મ ફીને લગતા કેટલાક નિયમો જે છે એ અત્યારે હું તમને સમજાવી દઉં છું, બરોબર? કે કોને કોને જે છે ફી ભરી હશે. તો નિયમો આમાં પાછા એવા નિયમ બહાર પાડ્યા છે કે જે લોકો જે આપણી પ્રિલિમ્સ પરીક્ષા હોય, બરોબર? આ પ્રિલિમ પરીક્ષાની અંદર જે લોકો સારી ટકાવારી પ્રાપ્ત કરે છે, 40% પ્લસ માર્ક લાવે છે, એને જ ફી પરત મળશે, બીજા નહીં મળે. આવા બધા કેટલાક નિયમો આવ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો જે છે આપણે નિયમો સમજી લઈશું, બરોબર? 12 પાસ ઉપર નથી, ગ્રેજ્યુએશન ઉપર છે, એટલે કે જેને ગ્રેજ્યુએટ કરેલું હોય એવા જ વિદ્યાર્થીઓને આ વિડીયો કામનો છે અને એવા જ વિદ્યાર્થીઓને મહેસૂલી તલાટીની પરીક્ષા આપવા મળશે, બરોબર છે? તો the examination should be held success stage, એટલે કે એક્ઝામિનેશન જે છે એ પહેલા તો પ્રિલિમિનરી એક્ઝામિનેશન જે એમસીક્યુ ટાઈપની આવશે, બરોબર? અને ત્યારબાદ મેન્સ એક્ઝામિનેશન જે છે એ ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામિનેશન આવશે, બરોબર છે? તો આ વિદ્યાર્થી મિત્રો આખું એક આપણે આખી આખી સ્લાઇડમાં જતા રહીએ, આની નોટિફિકેશનમાં જતા રહીએ, એટલે કોઈ પણ વસ્તુ રહી ન જાય, બરોબર? એની જે મહેસૂલી રેવન્યુ ડિપાર્ટમેન્ટ અહીંયા જુઓ, આ છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા બહાર પાડેલું નોટિફિકેશન, બરોબર છે? આ છે રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા બહાર પાડવામાં આવેલું નોટિફિકેશન. તો આપણે નોટિફિકેશન જે છે એને સમજી લઈએ. જો આ 22 તારીખે એટલે આજ રોજ જ બહાર પાડવામાં આવેલું છે, બરોબર? Examination of revenue Talati class 3 લેવલની આ પરીક્ષા છે, બરોબર? એટલે ક્લાસ 3 લેવલનો પગાર તમને અહીંયા મળવાપાત્ર થાય છે. શરૂઆતનો પગાર જે છે એ 26,000 રૂપિયા તમને મળશે, બરોબર છે? હવે અહીંયા તમને લખેલું છે એમસીક્યુ એક્ઝામિનેશન અને ડિસ્ક્રિપ્ટિવ ટેસ્ટ, એટલે કે પ્રિલિમ જે છે એ એમસીક્યુ ટાઈપની હશે અને મેઇન છે એ તમારે ડિસ્ક્રિપ્ટિવ લખવાની આવશે, બરોબર છે? તો સ્ટેપ બાય સ્ટેપ સમજતા જઈએ. મોડ ઓફ એક્ઝામિનેશન એ મેં તમને અહીંયા કીધું એ જ પ્રમાણે છે. એનો સિલેબસ આગળ હું તમને કહું છું. ઓકે, હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો, એપ્લિકેશનનું ફોર્મ ને આ ફી બાબતે એક સૌથી અગત્યનું, તો જો અહીંયા તમને એ લોકોએ લખીને આપેલું છે કે 40% માર્ક ઇન પ્રિલિમિનરી એક્ઝામિનેશન, એટલે કે જે તમારે ફોર્મ ભરવાની ફી આવશે, દાખલા તરીકે અત્યારે હું જાહેર નથી કરી અહીંયા કેટલી ફી ભરવાની છે કે એવું કઈ જાહેર નથી કર્યું, બરોબર છે? પણ જે ફી ભરવાની આવશે એની અંદર વિદ્યાર્થી મિત્રો શું છે કે તમે જે પ્રિલિમિનરી એક્ઝામ આપો છો એની અંદર 40% માર્ક લાવો છો ને તો તમને એક્ઝામિનેશનની ફી જે છે એ શું મળશે? રિફંડ મળશે. જો અહીંયા લખેલું છે, paid shall be refund to those candidate, એટલે કે એવા કેન્ડિડેટને મળશે કે જેને છે એ 40% માર્ક પ્રિલિમિનરી એક્ઝામની અંદર મેળવેલા છે, બરોબર? ક્વોલિફિકેશન, એજ લિમિટ બધાને ખબર છે કે એની ગ્રેજ્યુએશન કરેલું હોય એ બધા છે અહીંયા ફોર્મ ભરી શકે છે. ખાસ તો આપણે જે છે વિદ્યાર્થી મિત્રો, સિલેબસને લગતી જે છે એ વાતચીત કરવાની હતી, સિલેબસને લગતી જે છે એ વાતચીત કરવાની હતી. તો આપણે સિલેબસ ક્યાં છે ઝડપથી જોઈ લઈએ. બહુ મોટા પીડીએફ જે છે એ જાહેર કરેલી છે, પણ મૂળ તો આપણે તૈયારી કરવાની હોય તલાટીની, બરોબર ને? તૈયારીની અંદર જે છે એ પ્રિલિમિનરીનો સિલેબસ શું છે, મેન્સનો સિલેબસ શું છે, એના વિશે ડિસ્કસ કરવાની હોય. તો જુઓ અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારી સમક્ષ દેખાય છે એ છે પાર્ટ 1, બરોબર? યાદ રાખજો, પાર્ટ 1 નો સિલેબસ છે પ્રિલિમિનરી એક્ઝામિનેશન. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો મિત્રો. 3 કલાક જે છે એ તમારું પ્રિલિમિનરીનું એક્ઝામની પેપર રહેવાનું છે ને 2 કલાકનો જે, સોરી, 3 કલાકનો સમય મળશે અને કેટલા માર્કનું પેપર રહેશે? 200 ગુણનું પેપર રહેશે. આ 200 ગુણના પેપરની અંદર વાત કરું તો ઇંગ્લિશ જે છે એ 20 માર્કનું, ગુજરાતી છે એ 20 માર્કનું, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમી ત્રણેય વિષય થઈને 30 માર્કના, history, geography and culture heritage એ થઈને 30 માર્કનું, environment science and information technology એ પણ 30 માર્કનું અને સાથે સાથે કરંટ અફેર 30 માર્કનું, મેથ એન્ડ રિઝનિંગ 40 માર્કનું. ટૂંકમાં કહું તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે એ તમને કંઈક ને કંઈક જે આ પાર્ટ 1 નો સિલેબસ તમને જોવા મળે છે, આ પાર્ટ 1 નો સિલેબસ સીસી ગ્રુપ બી આધારિત હોય એવું તમને લાગી રહ્યું છે. સીસી ગ્રુપ બી ની જે લોકો પહેલા તૈયારી કરતા અને બેઠો બેઠો સિલેબસ અહીંયા તમને મૂકી દેવામાં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. એટલે જે વિદ્યાર્થીઓએ ગ્રેજ્યુએશન કરેલું છે એ અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે. બધા વિષયો તમારે ફરજિયાત રેવન્યુ તલાટીમાં લાગુ હોય તો તૈયાર કરવા પડશે. તો બધા વિષય તૈયાર કરવા લાગજો, બધાનો એક એક માર્ક રહેવાનો છે, બરોબર છે? નેગેટિવ માર્કિંગ 0.25 છે. તો આ આપણે સમજી લીધું પાર્ટ 1 વિશે, બરોબર છે? હવે આ જે છે examination for revenue subject wise, અલગ અલગ સબ્જેક્ટ વાઇઝ જે તમારી સ્કિલ ટેસ્ટ થશે એ, બરોબર, જે તમારા પાર્ટ 2 વિગતવાર રહેવાનું છે તે ગુજરાતી સ્કિલના 100, ત્યારબાદ ઇંગ્લિશ સ્કિલના 100 અને જનરલ સ્ટડીઝના 150. આનો વિગતે સિલેબસ પણ છેલ્લે આપેલો છે, તો એના ઉપર પણ વિદ્યાર્થી મિત્રો આખી પીડીએફ આપણા ગ્રુપની અંદર મૂકી દેશો એટલે તમને ખ્યાલ આવી જાય. તો આ તમારે મેન્સ અને ડિસ્ક્રિપ્ટિવ જે આપવાની છે, બરોબર, એની અંદર ઇંગ્લિશ, ગુજરાતી અને જનરલ સ્ટડીઝ જે છે એના કંઈ 3-3 કલાકના પેપર રહેવાના છે. અને આનો ડીપમાં, કેમ કે ગુજરાતી હોય તો ગુજરાતીમાં તમારે શું શું કરવાનું, બરોબર, સમાસ છે, છંદ છે, નિબંધો છે, સંક્ષિપ્તીકરણ છે, ગદ્ય સમીક્ષા કે પત્ર લેખન કે અહેવાલ લેખન કે ભાષાંતર કે આવું બધું આવતું હોય છે એમાં. તો એ આખું છેલ્લે આપેલું છે તમારે આ જે છે એમાં. હા, ગૌણ સેવા જ લેશે, બરોબર, એની કોઈ ચિંતા નથી. તો આ વસ્તુ જે છે એ પણ તમારે છેલ્લે એક જોઈ લેવાનું છે. આ જુઓ, ડિસ્ક્રિપ્ટિવ જે અભ્યાસક્રમ છે એ તમારી સમક્ષ છે, જેમ કે નિબંધ છે, બરોબર, 10 માર્કનો નિબંધ આવશે. વિચાર વિસ્તાર જે છે 10 માર્ક, સંક્ષિપ્તીકરણ 10 માર્ક છે, ગદ્ય સમીક્ષા 5 માર્ક, અલગ અલગ નિવેદનો જે છે માધ્યમો દ્વારા પ્રચાર એના 10 માર્ક છે, પત્ર લેખન 5 માર્ક, ચર્ચાપત્ર 10 માર્ક, ત્યારબાદ અહેવાલ લેખન જે છે એ 10 માર્ક, ભાષાંતર 10 માર્ક, ગુજરાતી વ્યાકરણ જેની અંદર બધું આવી ગયું. એમાં અત્યારે ખાસ નવું ગુજરાતી વ્યાકરણ શરૂ થયું છે એ બધું, જેમાં વાત કરીએ રૂઢિપ્રયોગ, કહેવત, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ, જોડણી, લેખન શુદ્ધિ, સંધિ અને અલગ અલગ વાક્ય રચના, બધું થઈને 100 માર્કનું પેપર ડિસ્ક્રિપ્ટિવ જે છે એ પૂછાવાનું છે અને 3 કલાકનો આની અંદર સમય રહેવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, બરોબર. હવે જે ઇંગ્લિશની વાત કરીએ તો ઇંગ્લિશમાં રહેશે એસે, બરોબર, letter writing 10 mark, reporting writing 10 mark, writing on visual ઇન્ફોર્મેશનના 10 mark, ત્યારબાદ ફોર્મલ સ્પીચ એના 10 માર્ક, આ સિવાય સ્પેસીસના 10 માર્ક છે, રીડિંગ કોમ્પ્રિહેન્શનના 10 માર્ક છે, ઇંગ્લિશ ગ્રામર જેમાં અલગ અલગ ટેન્સ, આ સિવાય active voice, passive voice, narrative જેની અંદર ડાયરેક્ટ ઇનડાયરેક્ટ આવી જશે, ટ્રાન્સફોર્મેશન ઓફ સેન્ટેન્સ એટલે કે સેન્ટેન્સ બદલવાના, use of article and determination એટલે આર્ટિકલ થાય, ત્યારબાદ પ્રિપોઝિશન છે, ફ્રેઝલ વર્બ છે, ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અલગ અલગ એક્સરસાઇઝ છે, સિનોનેમ્સ, એન્ટોનેમ્સ અને વન વર્ડ સબસ્ટિટ્યુટ, બધું થઈને 20 માર્કનું. અને છેલ્લે ટ્રાન્ઝેક્શન જે છે એ તમારે ઇંગ્લિશમાંથી ગુજરાતીમાં ફેરવવાનું અથવા તો સોરી ગુજરાતીમાંથી ઇંગ્લિશમાં ફેરવવાનું આવશે, એનું 10 માર્ક. આ રીતે ટોટલ 100 માર્કનું પેપર. કેટલો સમય? તો કે આમાં પણ 3 માર્ક. આ મેઇન્સ છે તમારું, મેઇન્સ આ રીતે તમારે જે છે એ આપવાની છે, બરોબર. ત્યારબાદ ત્રીજું પેપર જનરલ સ્ટડીઝનું આવશે. આ જનરલ સ્ટડીઝના પેપરની અંદર વાત કરું તો 3 કલાકનો સમય, 150 માર્કનું પેપર, બરોબર, જેની અંદર ગુજરાત તથા ભારતનો ઇતિહાસ 15 માર્કનો, સાંસ્કૃતિક વારસો 15 માર્કનો, ગુજરાત તથા દેશની ભૂગોળ 15 માર્કની, વિજ્ઞાન ટેકનોલોજી 10 માર્કનું, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્વની અલગ અલગ ઘટનાઓ, આ સિવાય કરંટ અફેર બધું થઈને 30 માર્કનું, ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ જે છે એ વિદ્યાર્થી મિત્રો 20 માર્કનું, અર્થતંત્ર અને આયોજન 15 માર્કનું, જાહેર વહીવટ, શાસન, સરકારની અલગ અલગ જે યોજનાઓ છે એની જાણકારી 20 માર્ક અને જાહેર સેવામાં શિસ્ત અને નિયમિતતા એના 10 માર્ક, બરોબર છે. એથિક્સ ઉપર પૂછાશે તે. તો આ રીતે ટોટલ વિદ્યાર્થી મિત્રો જે છે એ ક્વેશ્ચન 56 આવશે, 150 માર્કનું ટોટલ તમારું પેપર રહેવાનું છે. તો આ બધી વિગતે ચર્ચા તમારા સુધી મૂકી દીધી, એટલે કે તમારે હવે પ્રિલિમ આપવી પડશે, મેન્સ આપવી પડશે. પ્રિલિમનો સિલેબસ મેં તમને અહીંયા સમજાવી દીધો છે. સીસી ગ્રુપ બી જે હતું એનો સિલેબસ છે, અને સીસી ગ્રુપ એમાં કેમ ડિસ્ક્રિપ્ટિવ આવતું એવું પાછું ડિસ્ક્રિપ્ટિવ અમે આની અંદર નાખી દીધું છે. એટલે પ્રિલિમ જે છે તમારે એમસીક્યુ ટાઈપની આપી દેવાની છે અને મેઇન્સ જે છે એ તમારે શું કરવાની છે તો કે પ્રિલિમ જે છે એમસીક્યુ ટાઈપની અને મેઇન્સ ડિસ્ક્રિપ્ટિવ ટાઈપની પૂછાવાની છે, બરોબર છે.
બીજું નાયબ મામલતદાર હોય ને એ રીતનું અહીંયા વિદ્યાર્થી મિત્રો કંઈક હોય. નાયબ મામલતદારની તમારે જો કે પ્રમોશન થાય ને એ લેવલે તમને પગાર મળશે, બરોબર. પણ વિદ્યાર્થી મિત્રો જે છે એ અહીંયા ખાસ એ તમારે યાદ રાખવાનું કે હવે બધી પરીક્ષાઓ અઘરી થતી જાય છે. સાથે સાથે જીએસઆરટીસી કંડક્ટરની વાત કરી દઉં, જીએસઆરટીસી કંડક્ટરની વાત કરીએ પણ જીએસઆરટીસી ક્લાર્કની પણ વાત કરી દઉં તો જીએસઆરટીસી ક્લાર્ક જે છે ને સીસીઈ ગ્રુપ બી જે છે એમાં જ લાગુ પડશે, ગ્રુપ બી માં, બરોબર. એટલે સીસી ની વેકન્સી આવે તો એની અંદર ઇન્ક્લુડ કરી દે એવું મને લાગી રહ્યું છે. સીસી ની જે ક્લાર્કની વેકેન્સી આવશે એની અંદર જીએસઆરટીસી ક્લાર્ક ઇન્ક્લુડ કરી દે. જીએસઆરટીસી ક્લાર્કની લગભગ 600 જેટલી જગ્યાઓ આવવાની વાત છે, તો એ બધી જગ્યાઓ એની અંદર જે છે વિદ્યાર્થી મિત્રો તમને જે છે એડ કરી દેશે, મને એવું પર્સનલી લાગી રહ્યું છે, બરોબર છે. તો એ સીધું એમાં એડ થઈ જશે. તો એની આ બધું તમારે ટૂંકમાં હવે તમારે તૈયાર કરવું હોય તો આ સ્ક્રીન ઉપર દેખાયની બધા વિષય તૈયાર કરવા જ પડશે આવનારી કોઈ પણ પરીક્ષાની અંદર, બરોબર. અને શું છે, આ જો આ મેન્સ પ્રિલિમ પરીક્ષા છે ને એના 5 ગણા ઉમેદવારો જે છે એને મેન્સ દેવા મળશે. કેટલા ગણા? 5 ગણા ઉમેદવારો જે છે એને મેન્સ દેવા મળશે. એટલે વિદ્યાર્થી મિત્રો પહેલા તો 7-7 ગણા બોલાવતા, પણ આ વખતે તો 5 ગણા જ છે. એટલે તમારે જે છે થોડીક તૈયારી જે છે એ વધારવી પડશે. અને 40% માર્ક લાવશો પ્રિલિમની અંદર તો જ પરીક્ષાના જે ફી તમે ભરી હશે 200 રૂપિયા 300 રૂપિયા જે ફી ભરવાની આવશે એ જ તમારે જે છે વિદ્યાર્થી મિત્રો તમને રિફંડ મળશે, બરોબર છે. ચલો બીજા કોઈ હવે કંડક્ટર વાળા વિદ્યાર્થી મિત્રો છે, બીજું કોઈ છે નહીં, બરોબર. હવે કંડક્ટર વાળા વિદ્યાર્થી મિત્રો હોય એવું લાગી રહ્યું છે, બીજું કોઈ છે નહીં. ચાલો તો આખી આ પીડીએફ ટેલિગ્રામમાં મૂકી દઉં છું, જે લોકોને તૈયારી કરવાની શરૂ કરી દેવાનું હોય એ તૈયારી શરૂ કરી દેજો. પ્રિલિમ પરીક્ષા, મેન્સ પરીક્ષા બધી તૈયારી એક સાથે જ કરજો. આ બધું તમને આપેલું છે. તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ અને છેલ્લે છેલ્લે કંડક્ટર વાળાને અપડેટ આપી દઈએ કે હમણાં કંડક્ટર વાળા વિદ્યાર્થી મિત્રોને પોસ્ટ દ્વારા, બરોબર, પોસ્ટ દ્વારા કેટલાકને રિજેક્ટેડ કર્યા છે, કેટલાકને રિજેક્ટ કર્યા છે કેટલાક ઉમેદવારો, બરોબર. તો એ ઉમેદવારોને રિજેક્ટ શા માટે કર્યા? પહેલા તો તમારો પ્રશ્ન થાય ને કે રિજેક્ટ શા માટે કર્યા? તો પહેલા તો એમની પાસે ડોક્યુમેન્ટ વ્યવસ્થિત નહોતા એટલા માટે ખોટા ડોક્યુમેન્ટ નાખ્યા હતા, અથવા તો એ લોકો જે છે એની લિમિટ પૂરી થઈ ગઈ ત્યાં સુધીમાં ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જે છે એ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, અથવા તો દિવ્યાંગ હોય તો એ દિવ્યાંગનું સર્ટિફિકેટ, અથવા તો સ્પોર્ટ હોય તો એ જે છે એ રમતગમતનું સર્ટિફિકેટ, તો આવા સર્ટિફિકેટ જે છે ખાસ રજૂ કરી શક્યા નહોતા એટલા માટે એમને રિજેક્ટ કર્યા છે. જાતિમાં કોઈને રિજેક્ટ નથી કર્યા કે જાતિનું પ્રમાણપત્ર હોય કે ન હોય કે જાતિ ખરાઈમાં કોઈને રિજેક્ટ કર્યા નથી. આ વાત કરી રહ્યો છું કંડક્ટરવાળા વિદ્યાર્થી મિત્રોની, બરોબર. તો પહેલા જ કહી દઉં કે તમારે કોઈ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. જો આ ડોક્યુમેન્ટમાં તમારે લોચો હતો અથવા તો સમય તમને આપ્યો હતો અને એમ છતાં તમે આ ડોક્યુમેન્ટ રજૂ નથી કર્યા તો એને રિજેક્ટનું આખું લિસ્ટ આવ્યું હશે અને અમુકને કોઈને પ્રોબ્લેમ થઈ હશે તો એને ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું લિસ્ટ આવ્યું હતું, પણ એ બધું પૂરું થઈ ગયું છે. અમુક અમુક વિદ્યાર્થીઓને મોડું મળ્યું છે. 20 તારીખે એ બધાનું હતું 20/5/2025, પણ આજે થઈ વિદ્યાર્થી મિત્રો 22/5. અમુકને આજે કોલ લેટર આજે પોસ્ટ દ્વારા મળ્યું છે. તો કાંઈ વાંધો નહીં, તમે નિગમમાં રૂબરૂ પહોંચી જાઓ. ટૂંકમાં એવું કહીશ કે આ જે મંથ છે આ મંથ એટલે કે વિદ્યાર્થી મિત્રો પાંચમો મંથ મે મહિનાની અંદર 30/5/2025 પહેલા તમારું જે આખું ફાઇનલ લિસ્ટ છે કે કોને કોને ઓર્ડર મળશે, આનું જે ફાઇનલ લિસ્ટ જે છે એ તમારા સુધી આવી જવાનું છે. આજે 22 તારીખ થઈ ગઈ છે, એક અઠવાડિયાની અંદર તમને આખું આ ફાઇનલ લિસ્ટ જે છે એ તમારી સમક્ષ આવશે, અત્યારે મને એવું લાગી રહ્યું છે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો ખાસ હવે ખાલી એક અઠવાડિયાનો વેઇટ કરવાનો છે. જેવું આખું લિસ્ટ આવશે તરત જ તમને જે છે એ ડેપો સિલેક્શન માટે બોલાવીને તરત ઓર્ડર આપી દેવાની વાત છે. એટલે હવે વિદ્યાર્થી મિત્રો તમારે કાંઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી. જે લોકોને રિજેક્ટ કર્યા એનું પણ આખું લિસ્ટ આવી ગયું છે. શા માટે એમને રિજેક્ટ કર્યા? તો કે ડોક્યુમેન્ટ સરખા આપ્યા નહોતા એટલા માટે. ફર્સ્ટ એડ, દિવ્યાંગનું સર્ટિફિકેટ હોય કે રમતગમત સર્ટિફિકેટ, આ બધા સર્ટિફિકેટમાં એ લોકોનો પ્રોબ્લેમ હતો એટલે રિજેક્ટ કર્યા છે. બાકી કોઈને રિજેક્ટ કર્યા નથી. જેને રિજેક્ટ નથી કર્યા અથવા તો જેને પોસ્ટ દ્વારા પત્ર નથી આવ્યો એને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. તમને જે છે એ ઓર્ડર મળી જશે અને હવે ફાઇનલ લિસ્ટ જે છે એ પણ થોડાક દિવસની અંદર જે છે એ આ અઠવાડિયાની અંદર આવી જશે. રેવન્યુ તલાટીની અંદર જે છે જે લોકોએ ગ્રેજ્યુએટ કરેલું છે, બરોબર, લાયકાતની વાત કરું તો લાયકાતની અંદર જે લોકોએ ગ્રેજ્યુએટ કરેલું છે, ગ્રેજ્યુએટ, બરોબર, એ લોકો અહીંયા એપ્લાય કરી શકશે અને એ લોકો ફોર્મ ભરી શકશે. આવતા શનિવાર સુધીમાં ફોર્મ ભરાવા જવાની શરૂઆત પણ થઈ જશે એવું મને લાગી રહ્યું છે, બરોબર છે? ચાલો અહીંયા વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એમ કહે છે કે રિજેક્ટનું લિસ્ટ કોઈ નથી આવ્યું. જે લોકોને રિજેક્ટ કર્યા છે ને પર્સનલમાં એ લોકોના ઘરે સુધી પત્ર મોકલી દીધો છે, બરોબર છે? તો રેવન્યુ તલાટીની જગ્યા વિદ્યાર્થી મિત્રો આવી ગઈ છે 2389, એટલે ઓલમોસ્ટ અરાઉન્ડ 2400 જેટલી. લાયકાત ગ્રેજ્યુએશન વાળા ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરવાની તારીખની વાત કરું તો લગભગ શનિવાર સુધીમાં ફોર્મ ભરવાના શરૂ થઈ જશે. અભ્યાસક્રમનો અત્યારે મેં તમને ડિટેલ્સમાં ચર્ચા કરી દીધી. પ્રિલિમ આપવાની છે પહેલા તો કેટલા માર્કની? 200 માર્કની, અને ત્યારબાદ મેન્સ આપવાની છે, બરોબર? મેન્સમાં અલગ અલગ ત્રણ જે છે ગુજરાતી, ઇંગ્લિશ અને જીકે. ગુજરાતી 100 માર્કનું, ઇંગ્લિશ 100 માર્કનું અને મેન્સ જીકે 150 માર્કનું, 3-3 કલાકનું એ રહેવાનું છે. ફોર્મ ફી જે છે હજી સુધી આવી નથી, પણ એક નિયમ અહીંયા આવેલો છે કે ફોર્મ ફીની અંદર જે છે એ તમારે પ્રિલિમ જે આપો છો એમાં 40% ગુણ આવશે, બરોબર, તો જ તમને જે છે એટલે કે 80 જેવા માર્ક તમે લાવો તો જ તમને ફી પરત મળશે, બાકી ફી પરત મળશે નહીં. તો આ બધી ચર્ચાઓ આપણે પૂરી કરી દીધી. આ બધી ચર્ચાઓ જે છે પૂરી કરી દીધી છે. જાતિ ખરાઈનું જે છે એ કામકાજ પૂરું થઈ ગયું છે. જેને પ્રોબ્લેમ હતો એ બધાને ત્યાં બોલાવીને આખું કામકાજ પૂરું કરાવી નાખ્યું છે, બરોબર? તો અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો રાખીએ છીએ. કોણ છે રંગીલું બોટાદ? આઈ એમ ધોરિયા વિપુલ. ઓકે વિપુલભાઈ, ચલો બાકી કાંઈ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન હોય તો કહી દો ફટાફટ. જે છે એ પ્રશ્ન તમારે કાંઈ હોય તો પૂછી લો, નહીતર જે છે આપણે રજા લઈએ છીએ આજના સેશનમાંથી. ચાલો ચાલો ચાલો, okay, thank you, thank you ભાઈ. ચાલો, તો આજનો સેશન અહીંયા સુધી રાખીએ છીએ. આ પીડીએફ છે હું મોકલી દઉં છું. ટેલિગ્રામ ગ્રુપની અંદર જોઈન થવાનું ભૂલતા નહીં.